તો બધાને જય માતાજી. તો આજે આવી ગયા છીએ ભાઈ દ્વારકેશ પકોડી ખાવા. અને તમે જોઈ શકો છો પાછળ તો માહોલ ગરમ, અને તમને લોકેશન પણ દેખાડી દઈએ. જુઓ પાછળ, અને પાછળ ચોકડી છે, પાછળ દ્વારકેશ પકોડી વાળો તો ભાઈ ફેમસ છે. તો બધા આવો, અને આજે અમે પણ આવી ગયા છીએ. તમને તો ટાઈમ ને ભાઈ બધું દેખાડીએ અંદર. તો વિઠલાપુર ચોકડી અને પકોડી બની રહી છે, જુઓ આપણા ભાઈઓ ખાઈ રહ્યા છે. અને ભાઈ લારી કેટલા વાગે ચાલુ થાય છે?
લારી સવારે અગિયાર વાગે,
અગિયાર વાગે એમ. અને કેટલા વાગ્યા સુધી આમ રાતે?
રાત આઠ વાગે.
આઠ વાગ્યા સુધી એમ. તો ભાઈ પકોડી સારી બનાવે છે અને ભાઈ એમનો ટેસ્ટ બહુ સરસ હોય છે. ભાઈ ટેસ્ટ કેવો છે પકોડીનો? સારો છે ને? તો વ્યુઅર છે ભાઈ, આપણા ફોલોવર છે, બહુ પકોડી સરસ બનાવે છે. તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી.